નમસ્કાર દોસ્તો, સુરતની કીર્તિ પટેલ, ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ છે તે આખરે દસ મહિના બાદ ઝડપાણી છે. પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી છે, અટકાયત કરી છે. આખરે કીર્તિ પટેલે શું કાંડ કર્યો છે જેને લઈને પોલીસે ધરપકડ કરી છે? કેમ કીર્તિ પટેલ છેલ્લા એકાદ વર્ષથી ભાગતી હતી, ફરાર હતી અને પોલીસ ચોપડે વોન્ટેડ હતી? શું કારણ હતું કે કીર્તિ પટેલ છે તે દસ દસ મહિના સુધી ફરાર હતી છતાં પોલીસના હાથે નહોતી લાગતી? તેણે શું ગુનો કર્યો છે અને કોણ છે આ કીર્તિ પટેલ? હવે શું થવાનું છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. કીર્તિ પટેલ જે ટિકટોક સ્ટારના નામેથી ઓળખાય છે, હાલ તે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં વિડીયો બનાવે છે. તેણે પોતાની શરૂઆત છે તે એક ફેશન ડિઝાઇનરથી તેણે કરી હતી, પરંતુ ત્યારબાદ તે કોમેડી વિડીયો શૂટ કરતી હતી, અન્ય યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના વિડીયો શૂટ કરી રહી છે. કીર્તિ પટેલ મૂળ સુરેન્દ્રનગરની રહેવાસી છે, પરંતુ હાલ તે સુરતમાં રહે છે અને આ કીર્તિ પટેલનું નામ છે કીર્તિબેન રણછોડભાઈ અડાલિયા, જે સુરતમાં રહે છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં તે રહે છે. આપને જણાવી દઈએ કે આ કીર્તિ પટેલની સત્તર તારીખે, મતલબ કે ગઈકાલે, સુરતની કાપોદ્રા પોલીસે અમદાવાદના સરખેજની અંદરથી અટકાયત કરી છે. ત્યાંથી તેને પકડીને સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન લાવવામાં આવી છે. જો કે કીર્તિ પટેલની અટકાયત બાદ પણ કીર્તિ પટેલ છે જ્યારે પોલીસ સ્ટેશનની અંદર હોય છે ત્યારે તેનો ચહેરો છે તે હસતો હોય છે, યાની કે તે પોતાના ફોલોઅર્સને, પોતાના જે લોકો તેને ઓળખે છે તેને એક મેસેજ દેવા માગતી હોય તે પણ દેખાઈ રહ્યું છે કે તેને કોઈ જ ફરક નથી પડતો. તે જ્યારે સુરતના એ ડીસીપી છે તેની ચેમ્બરમાં હોય છે ત્યાં પણ તે હસતો ચહેરો છે તે જોવા મળે છે. આ કીર્તિ પટેલ ઉપર આરોપ છે કે તેમણે એક બિલ્ડર છે, આ બિલ્ડર પાસે ખંડણી માગી હતી. એવી પણ ચર્ચા છે કે બે કરોડની ખંડણી માગી હતી. કુલ પાંચ આરોપી હતા, જેમાં આ કીર્તિ પટેલનું નામ હતું. બે છ બે હજાર ચોવીસના રોજ આ ફરિયાદ છે તે સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર નોંધાઈ હતી અને એ ફરિયાદ નોંધાયા બાદ છેલ્લા દસ મહિનાથી પણ વધારે સમયથી કીર્તિ પટેલ છે તે ફરાર હતી. આખરે કોર્ટે સમન્સ કાઢ્યું અને તેની ધરપકડ કરવાની પોલીસને ફરજ પડી.
દસ મહિના બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનની એક ટીમ અને એલસીબીની ટીમ, આ બંને ટીમો મળીને કીર્તિ પટેલને શોધી રહી હતી. આ ટીમોને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્ફોર્મેશન મળે છે કે કીર્તિ પટેલ છે તે અમદાવાદના સરખેજમાં છે અને ત્યાં પોલીસ છે તે પહોંચે છે અને તેની અટકાયત કરે છે. પોલીસે એ સવાલના પણ જવાબ આપ્યા છે કે દસ મહિના સુધી કીર્તિ પટેલ કઈ રીતે ફરાર હતી. પોલીસના જણાવ્યા મુજબ કીર્તિ પટેલ છે તે પોતાનું લોકેશન છે તે બદલતી રહેતી હતી. ગુજરાતના અલગ અલગ લોકેશનો છે ત્યાં તેના લોકેશન છે તે મળતા હતા, પરંતુ બદલતા રહેતા હતા, આવું પોલીસનું કહેવું છે. બીજું એ કહેવું છે કે તે પોતાનો આઈપી એડ્રેસ, મતલબ કે જે મોબાઈલનું કાર્ડ છે એ ચેન્જ કરતી હતી, મોબાઈલ તેનો વધારે પડતો બંધ હોય વગેરે વગેરે. મતલબ કે પોલીસને દસ મહિના સુધી આ કીર્તિ પટેલ છે તે નહોતી મળી અને દસ મહિના બાદ કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી. કીર્તિ પટેલની વિરુદ્ધ વજુભાઈ કત્રોડિયા કરીને છે. વજુભાઈ કત્રોડિયાએ બે છ બે હજાર ચોવીસના રોજ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં એમણે ખંડણી માગી હોવાનું કહી રહ્યા છે. એવી પણ વાત સામે આવી રહી છે કે ફોન અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ વ્યક્તિને બ્લેકમેલ કરવામાં આવતા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. આ સિવાય કીર્તિ પટેલની મુશ્કેલી વધી શકે છે, કારણ કે તેને સામે બે અન્ય અરજીઓ છે. તેમના ડીસીપીનું કહેવું છે કે એ બે અરજીને લઈને પણ અમે પૂછપરછ કરીશું, તપાસ કરી રહ્યા છે. આ બે અરજી છે, જેમાં એક અરજી છે તે એક અરજી છે તે લેન્ડ ગ્રેબિંગની છે અને બીજી અરજી ખંડણીની છે. આ લેન્ડ ગ્રેબિંગમાં એક વૃદ્ધ દંપતી છે જેનું મકાનને લઈને આ કીર્તિ પટેલ સામે આરોપ લાગ્યો હોય અને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય તેવું મનાઈ રહ્યું છે. તો આ બે મુદ્દે પણ પોલીસ છે તે તપાસ કરી શકે છે, પોલીસ છે તે પૂછપરછ કરી શકે છે. પત્રકારોએ પાસાને લઈને પણ સવાલ કર્યા હતા કે કીર્તિ પટેલ લાંબા સમયથી વિવાદોમાં છે, અનેક જગ્યા ઉપર તેમના ઉપર આરોપ લાગ્યા છે. પોલીસનું એ પણ કહેવું છે કે પુરાવા તે રજૂ કરશે, અગર પોલીસને એવું લાગશે કે શું કાર્યવાહી કરવી પડે તેમ છે તો પોલીસ છે તે કાર્યવાહી આ સમગ્ર મામલે કરશે. પરંતુ સવાલ એ છે કે કીર્તિ પટેલ છે તે લાંબા સમયથી વિવાદોમાં રહે છે અને તેના ઉપર અનેક વખત ફરિયાદો નોંધાણી છે, અનેક આરોપો લાગ્યા છે, છતાં પણ આ કીર્તિ પટેલ છે તે પોલીસ જ્યારે તેને અટકાયત કરે છે અને સુરત લઈ જાય છે ત્યારે તેના ચહેરા ઉપર હસતો ચહેરો છે તે જોવા મળી રહ્યો હતો. જો કે આ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.